તો Oct થી મે મહિના સુધીમાં સર એવી કેવી રીતે તૈયારી કરીએ કે NEETમાં 650+ Marks લાવી શકીએ? ટાર્ગેટ એક જ, 650 પ્લસ, એનાથી નીચેની વાત જ નહીં ભાઈ. તો એના માટે શું કરવું જોઈએ છે? ખાલી એકવાર વાંચીને છોડી થોડું દેવાનું છે, રિવિઝન, મેક્સિમમ મેક્સિમમ રિવિઝન કરતું રહેવાનું છે વાલા. તો તમારે ડોક્ટર બનવું હોય ને તો આ ચેલેન્જને સ્વીકારો ભાઈ. હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા ભાઈ? તો એવી આશા રાખું છું એકદમ મોજમાં હશો અને બહુ મસ્ત રીતે એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છો. તો આજે તમારા માટે એક ધાકડ ટોપિક લઈને આવ્યો છું, એના ઉપર ચર્ચા કરવાની છે કે સર હવે ઓક્ટોબર મહિનો તો આવી ગયો, બરાબર? અને ઓક્ટોબર મહિનાથી હવે મે મહિના સુધી જવાનું છે, એટલે કે NEET Exam સુધી જવાનું છે સર, બરાબર? એપ્રોક્સ ગણી લઈએ આપણે 7 મહિના જેવો સમય બાકી છે સર. તો Oct થી મે મહિના સુધીમાં સર એવી કેવી રીતે તૈયારી કરીએ કે NEETમાં 650+ Marks લાવી શકીએ? ટાર્ગેટ એક જ, 650 પ્લસ, એનાથી નીચેની વાત જ નહીં ભાઈ. તો એના માટે શું કરવું જોઈએ સર? તો આજે આ ફૂલ વિડીયોની અંદર તમને કહેવાનો છું એક જોરદાર રણનીતિ, સ્ટ્રેટજી, બરાબર, કે કઈ રીતે માર્ક્સ લાવી શકાય. તો ચલો ભાઈ ફટાફટ તો અહીંયા વાત કરી લઈએ આપણે. તો દીકરાઓ 650+ Marks લાવવા માટે પહેલા તો આપણે જાણી લઈએ કે સ્ટ્રેટજી કેવી હશે આપણી, બરાબર? તો આપણી પાસે ટોટલ 4 સબ્જેક્ટ છે, બરાબર? કોઈ ઝૂલોજી છે, ઠીક હે, ઝુઓલોજી છે, બોટની છે, પછી કેમેસ્ટ્રી છે અને ફિઝિક્સ છે, ઠીક હે. 4 સબ્જેક્ટ આપણી પાસે છે. હવે દરેકની અંદર આપણે એવરેજ મિલાઈ લઈએ તો ચેપ્ટર એપ્રોક્સ હું તમને કહું છું, જેમ કે હું મારી વાત કરું ઝૂલોજીની અંદર ટોટલ 16 ચેપ્ટર છે, બરાબર? ચલ આપણે માની લઈએ કે ભાઈ ચલો બધાની અંદર 20 20 20 20 ચેપ્ટર છે એવું માની લઈએ. ચલો ભાઈ 20, 2 4 6 8, ટોટલ 80 ચેપ્ટર છે. ચલો દરેક ચેપ્ટરની અંદર આપણે ટોપિક લઈ લઈએ, જે મેઇન મેઇન ટોપિક હોય એવું આપણે લઈ લઈએ કે દરેક ચેપ્ટરની અંદર મેઇન આપણે 6-7 જેવા ટોપિક મેઇન ટોપિક છે. ચલો ભાઈ 6-7 જેવા છે, 8 6 48 એટલે કે 480 ટોપિક. ચલો ભાઈ હું માની લઉં છું કે એપ્રોક્સ 500 ટોપિક છે. ચલો બધું થઈને જો ભાઈ આ એક આખું લોજિક દોડાવું છું, એપ્રોક્સ 500 ટોપિક છે વાલા, બરાબર છે? તો હવે તમારે કરવાનું શું દીકરા? તો તમે આજથી એક પ્રણ લઈ લો અને હું તમને ચેલેન્જ કરું છું અને ચેલેન્જને સ્વીકારો. જો તમારી અંદર દમ હોય ને તો તમારે ડોક્ટર બનવું હોય ને તો આ ચેલેન્જને સ્વીકારો ભાઈ. અને કેટલા લોકો આ ચેલેન્જને સ્વીકારવા માટે તૈયાર છે? ફટાફટ કમેન્ટની અંદર એક્સેપ્ટેડ એવું લખી દો વાલા. ચેલેન્જને સ્વીકારવા માટે દમ હોય તો સ્વીકારજો વાલા, એમને ના કહી દેતા આજે સાહેબ દમ જઈને કરી નાખીએ. સ્વીકારી લો અને આજથી જ ફોલો કરવાનું છે તમારે. દરરોજ એવરી ડે તમારું ચેલેન્જ છે કે 5 ટોપિક તૈયાર કરવાના. પછી તમે બોટનીમાંથી કરો, ઝૂલોજીમાંથી કરો, ફિઝિક્સમાંથી કરો, કેમેસ્ટ્રીમાંથી કરો, દરેકમાં એક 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 કરો, દરેકમાં બે કરો, તમારી ઈચ્છા. 5 ટોપિક તૈયાર કરો તમે. કેટલો સમય છે? 7 મહિના, 7 મંથ.
કેટલા થાય 7 મંથ એટલે ભાઈ? 30, 7 તરી 21, 210, 210 દિવસ. યસ સરજી, 210 દિવસ થયા. ચલો સર, અઠવાડિયા ગણીએ તો કેટલા થાય? 28 વીક, 28 વીક છે આપણી પાસે. હવે 210 દિવસ, દરરોજ તમે કેટલા ટોપિક કરો છો? 5, 5 ટોપિક. સાહેબ, દરરોજ 5 ટોપિક કરો તમે તો 200 લેખે ગણીએ આપણે તો એ કેટલા થયા? હે, કેટલા થયા વાલા? 1000 ટોપિક. ઓહો સર, શું વાત કરો છો, 1000 થઈ ગયા? આપણે તો ટોપિક તો તમે 500 જ બોલ્યા હતા, તમે 500 જ બોલ્યા હતા. તો 1000 ટોપિક એટલે કે ભાઈ રિવિઝન ગણવાનું ને, ખાલી એકવાર વાંચીને છોડી થોડું દેવાનું છે. તો રિવિઝન, મેક્સિમમ મેક્સિમમ રિવિઝન કરતું રહેવાનું છે વાલા. તો આ રીતે તમારા 500 ટોપિક તમારે 2 થી 3 વાર તો રિવાઇઝ થઈ જશે જો તમે રેગ્યુલર આજથી કરશો તો. હવે પછી સમય નથી. બીજી એક વસ્તુ, આની સાથે સાથે ટેસ્ટ. 28 વીક છે તો એક વીકમાં તમે એક ટેસ્ટ આપો, મિનિમમ એક ટેસ્ટ. બે આપવા હોય તમારી ઈચ્છા, પણ એક ટેસ્ટ આપો. આ એક બીજી ચેલેન્જ. પહેલી ચેલેન્જ કઈ હતી? દરરોજ 5 ટોપિક કરવાના એટલે કરવાના, એના વગર ઊંઘવાનું નહીં વાલા, બરાબર? અને ના કરવા હોય તો ખાટી છાશ પીને હુઈ જાઓ, બરાબર? યસ. તો પહેલું હતું આપણે 5 ટોપિક. બીજું, એક વીકમાં એક ટેસ્ટ. હવે ટેસ્ટની અંદર તમે ધારો કે આપણી યકીન બેચમાં હોય તો એ રીતે ટેસ્ટ આપો, અર્જુનામાં હોય તો એ રીતે આપો, લક્ષ્યમાં હોય તો એ રીતે આપો, ક્યાંય પણ હોય. અથવા તો તમે તમારા પાસે જે પણ મટીરિયલ પડ્યું એમાંથી કોઈ ક્વેશ્ચન રેન્ડમ ચૂઝ કરીને આપી દો, આ ચેપ્ટરનો આપો, આ સબ્જેક્ટનો આપો, ટેસ્ટ આપો વાલા, બરાબર? તો એક વીકમાં એક ટેસ્ટ. અને બીજું, ત્રીજા નંબરની ચેલેન્જ, બરાબર, કે એક વીકમાં એક વીક, બરાબર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, 6 દિવસ લઈ લઈએ આપણે. ચલો, રવિવાર માટે ટેસ્ટ ને બધું રાખ્યું છે. 6 દિવસમાં દરરોજ 10 એમસીક્યુ, 10 એમસીક્યુ ગુણ્યા 6 એટલે કે 60 એમસીક્યુ. આ ત્રીજી ચેલેન્જ તમારા માટે, બરાબર છે? પહેલી ચેલેન્જ હતી દરરોજ 5 ટોપિક કરવાના, બીજી ચેલેન્જ હતી એક વીકમાં એક ટેસ્ટ આપો, ત્રીજી ચેલેન્જ છે તમારા માટે દરરોજ 10 એમસીક્યુ કરો, ડીપીપી ના કરો, ગમે તે કરો, તમારે જે સબ્જેક્ટ ના કરવા કરો એટલે કરો. તો આ ત્રણ ચેલેન્જ જો તમારી અંદર દમ હોય અને જો તમે ડોક્ટર બનવાનું સપનું વિચાર્યું હોય તો કમેન્ટ કરો કે એક્સેપ્ટેડ સર, આ કરીશું જ, બરાબર? અને હું તો કહું છું દરરોજ આ વિડીયોમાં આવીને કમેન્ટ કરો, સર એક દિવસ પૂરો, બીજો દિવસ પૂરો, એક વીક પૂરો, એક મહિનો પૂરો, બીજો મહિનો પૂરો, જોઈએ કેટલામાં દમ છે. તો મળીએ આપણે જ્યારે તમે ડોક્ટર બની જાઓ ત્યારે. અહીંયા સુધી રાખીએ છીએ. તો ખૂબ મજા આવી આજના વિડીયોની અંદર. ખૂબ ખૂબ આભાર.